બારડોલીના બાજીપુરા ગામે વિશ્વકર્મા ધામનું નિર્માણ થશે. વિશ્વકર્મા ભગવાન દાદાની 333 ફૂટ ઊંચી પ્રતિમાનું નિર્માણ કરવામાં આવશે. વિશ્વકર્મા ગ્લોબલ ફાઉન્ડેશન દ્વારા વિશ્વકર્મા ધામનું નિર્માણ કરાશે. બારડોલીના બાજીપુરા ગામ ખાતે આ વિશ્વકર્મા ધામના નિર્માણ માટે જમીનની પસંદગી કરવામાં આવી છે. વિશ્વકર્મા જયંતિ નિમિત્તે વિશ્વકર્મા ગ્લોબલ ફાઉન્ડેશન દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. રામનવમીના પાવન અવસરે સંકલ્પ યજ્ઞ કરાશે, જેમાં વિશ્વકર્મા દાદાની 333 ફૂટ ઊંચી પ્રતિમાનું નિર્માણ કરવામાં આવશે. વિશ્વકર્મા ધામ માટે 462 એકર એટલે કે 777 વીઘા જમીન ખરીદવામાં આવશે, જેમાં વિશ્વકર્મા દાદાની પ્રતિમા, 12 જ્યોતિર્લિંગ, ચાર ધામ, દશાવતાર મંદિર, ગૌશાળા અને શૈક્ષણિક સંકુલનું નિર્માણ થશે. વિશ્વકર્મા ધામ સમગ્ર વિશ્વના સૌથી મોટા મંદિરમાં સમાવેશ થશે. આ યજ્ઞના યજમાન પદ એટલે કે પાટલા માટે વહેલા તે પહેલાના ધોરણે 777 પરિવારના રજીસ્ટ્રેશન કરવામાં આવશે. આ રજીસ્ટ્રેશન માટે 9091909151 નંબર પર કોલ કરી નોંધણી કરાવવાની રહેશે. આ સંકલ્પ યજ્ઞના શુભ દિવસે શ્રી વિશ્વકર્મા ધામ માટે ભૂમિપૂજન વિધિની જાહેરાત કરવામાં આવશે.
મારું નામ કનુભાઈ ગેડિયા, સુરત મહાનગરપાલિકા કોર્પોરેટર. શ્રી વિશ્વકર્મા ધામના નિર્માણ માટે રામનવમીના દિવસે બારડોલીથી આગળ બાજીપુરા ખાતે જે જગ્યાએ જમીન પસંદગી કરવામાં આવી છે એ જગ્યા ઉપર સંકલ્પ યજ્ઞનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. આ સંકલ્પ યજ્ઞમાં 777 જોડાઓ બેસવામાં આવશે અને ત્યારે અમે વિધિવત રીતે કઈ તારીખે અને કયા દિવસે વિશ્વકર્મા ધામનું ભૂમિપૂજન વિધિ કરીશું તે પણ જાહેરાત કરવામાં આવશે. વિશ્વકર્મા ધામનો મુખ્ય ઉદ્દેશ્ય વસવાટી સમાજ એટલે કે વિશ્વકર્મા વંશજ સમાજને એક તાતણે બાંધી અને સામાજિક, આર્થિક અને શૈક્ષણિક રીતે સર્વાંગી વિકાસ કરવાનો છે. અમે રોજગારલક્ષી શિક્ષણ આપવા માટે અને સ્કિલ ડેવલપમેન્ટ આધારિત સ્કિલને લગતા શૈક્ષણિક પ્રોગ્રામો વધે તે માટે કાર્યક્રમો આપીશું. આ મૂર્તિ અમે 333 ફૂટ ઊંચી વિશ્વકર્મા દાદાની મૂર્તિ બનાવીશું અને તેમનું અમે સ્થાપના કરીશું.
Bureau report, S24 news, Surat.